પાલતુ શ્વાન કરડી જવાના મામલે સોસાયટીમાં રોષ. ચેરમેન દ્વારા કોઈએ પણ પાલતુ શ્વાન ન રાખવા સોસાયટી માટે લીધો નિર્ણય. આ ડોગ દ્વારા અત્યાર સુધીમાં 3 લોકોને કરડી ગયો છે. અવારનવાર ડોગ માલિકને પણ જાણ કરાઈ છે. સોસાયટી સભ્યોએ ડોગને મોઢે ફેસ માસ્ક લગાવવાનું કહ્યું હતું. જર્મન શેફર્ડ ડોગના માલિક પાપાબેન ઉર્ફે સંગીતા વણિયારને ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી. New Maninagar Sharanam Elegance D block પાસે બાળકને પાલતુ શ્વાન કરડ્યું હતું. ડોગના માલિક ઈ બ્લોકના 202 નંબરના ફ્લેટમાં રહે છે. આ ફરિયાદ બાદ રામોલ પોલીસે ડોગ માલિક મહિલાને નોટિસ આપી છે. હાલ ધરપકડ કરવાની તજવીજ હાથ ધરાઈ રહી. ડોગ રાખનાર માલિક દ્વારા એએમસીમાં રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે સીસીટીવીના આધારે ડોગના માલિકની પત્ની પાપાબેન ઉર્ફે સંગીતાની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી.
ગઈકાલે બપોરે 1થી 1:30ના ગાળામાં શરણમ એલિગન્સી ન્યૂ મણિનગર વિસ્તારમાં ત્યાં ફરિયાદી નીતેશભાઈ રમેશભાઈ ગુંદેલાએ ફરિયાદ હકીકત જાહેર કરેલી. આ કામે આરોપી છે સંગીતાબેન ઉર્ફે પાપાબેન, વાઇફ ઓફ પનાલી સ્વામી વણિયાર, કે જેઓ તેમનું પાલતુ ડોગ જે જર્મન શેફર્ડ છે એ લઈને ફેરવવા નીકળેલા. એ દરમિયાન આ કામે ફરિયાદીના સગીર દીકરાને તથા સાહેબ જે છે એમના ફરિયાદીના સગીર દીકરાને જમણા પગે સાથળના ભાગે તથા બીજા સાહેબ છે એમના દીકરાને હાથની આંગળી ઉપર બટકા ભરેલા, જે બંનેને ઈજા થતા બંને સારવાર લીધેલી. જે બાબતે અત્યારે રામોલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની સેક્શન 291 અને 125 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગામે આરોપી જે છે મહિલા હોય, રાત્રે મહિલાને આ ગુનાના કામે પોલીસ સ્ટેશન લાવી ગુનાના કામે નોટિસ આપવામાં આવેલ છે અને આગળ તેમની ધરપકડ કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે. આ કામે આરોપીએ જે પોતાનું જર્મન શેફર્ડ છે, આરોપીના પતિએ જે કોર્પોરેશનમાં રજીસ્ટ્રેશન કરાવેલ છે અને એની નિયમ મુજબની જે 1000 રૂપિયા ફી છે એ પણ પે કરેલી છે.